જય મારી અંબે માં. મહાકાળી ને કલ્યાણી હો મા, ચાંદો પૂજા ચોક માયા.
જયદેવ દર્શન કર.
હા
જય માં સારું કરજે. જયદેવ, મામાના પોણા બે ને આયોજન તો જબર કર્યું હો.
હા, આયોજન તો સારું કર્યું છે, પણ હાથે આપણે પંદરસો પંદરસો નહીં આલ્યા ઘરના.
એટલે પંદર ઉપરથી આલી ભાઈ, શું આખા ગામમાં કહેવાનું છે? શું પંદર એમાં કશું આવે એમ છે? પચાસ હજાર તો ઘરના નાખ્યા છે ભાઈ. મામા ભણાએ વાત કરે.
હા, તો તમારે આયોજન કરવું, તમારે તો નાખવા જ પડે ને પૈસા વળી.
આ તો ગામનો વિકાસ થાય એના માટે બધું કર્યું છે.
તમે કીધા એટલા પૈસા તો અમે આલી દીધા.
આ તે પણ જો માગ્યા છે તમારી જોડે બીજા?
માગવાના છે ના માગો, હવે તમે આ જેટલા ઉઘરાણું નાખ્યું એટલું આલ્યું.
હા
હા તે લઈ લીધું, ઉઘરાણું લઈ લીધું. તમે ત્યાં ઊંધે માથ હવે કૂદો, જમ રમવું એમ રમો.
હા, તો ચાલુ શાંતિ થાય છે.
હા પણ હવે બધું હવે થાય કે વાત કરો તો ગામવાળા બીજા ચો છે?
એ બીજા તમે ગમે તો હશે.
આવશે.
તમે હાવ પેલા નવરા પડ્યા એમ ને?
આવું પેલા જેમ માતાજી તો આવી જવું પડે ને ગરબા રમવા તો
ના ના બરોબર છે, તમે આવી ગયા, મને હારામ હારું ગમ્યું હો.
અને મોંમાં કોઈ નાસ્તા પાણી રાખી છે કે નહીં? દેખાતું નહીં.
હા હા, ભણિયા માટે બધું રાખ્યું છે, પૌવા રાખ્યા છે, પણ એ ટાઈમ થાય એટલે કોતા તો ના આલું બધું.
તો બધાય રાખે છે, તમે ચો એકલા કોઈ નવાઈનું કરો?
હા બરોબર. હા
તમે કોંતીજી બીજાની વાત જવા દો, આ બધું ગોમ માટે કરો છો બધું જે કરો છો.
ના ના સારું
તો કે ગોઠિયા હાલવાના છે, ચા હાલવાની છે, પાછા પૌવા બટ્યા બધે ફૂલે ફૂલ છો.
હા બરોબર.
આ ફૂલવારી ઉપર ઉભા રહો. હે મારી માં અંબે દાદા રાખજે. હવે બોલો, શું આયોજનમાં હતું?
હવે તમે છે ને કૂદવા મોડો, બસ ફટાફટ ગરબે ઘુમા મમ મમ ધૂમ મચાઈ દો.
એટલે મોમો ગોડો થઈ ગયો લાગે આજ તો.
ચમ?
આ વાગાડ્યા વગર શું જમવાનું? આ પેલા
હા હા બધું તા આ તમ લાઈન મેલ્યું છે.
આ તો ઢોલ છે, ફિકર ફિકર કાઢો પેલું.
એટલે ફીકર બીકર લઈ કે ઢોલ ઉપર રમવાનું છે.
તો ઢોલ વગાડો, અમારે તો નાચવા છે કોમ.
હા, ઢોલ વગાડો હડો.
ભાઈ,
ઢોલ તો વગાડવા દો.
પણ ઢોલ તો વાગવા દો ભલા મળે, હજુ તો અમારો ભોળો આવશે, હજુ બીજા ગામમાં તો દેખાય છે.
મને હરખ હમાતો નહીં એની વાત કરો.
ના ના ભાઈ, હવે આયોજન જ એવું કર્યું છે. તમે કોઈ દાડો ગામમાં કરી છે આયોજન આવું?
એમ નહીં, એમ
મારા કાકા તો છ વાગ્યાના ઉઠ્યા છે.
શું આમ કહેશો તો?
અલ્યા ઓય નાચવા આવો ને ગરબા રમવા.
ઓ
નાચવાની વાત થોડું, આ તમારે ભોણો ઢોલ વગાડવાનો
ઢોલ વખત તો એ ના વગાડે ઢોલ.
એમ નહીં. આ પૈસા પંદરસો રૂપિયા છે ને હાલે હતા, આ મોણા રાખી લેવે તમારે.
હા તો એ તો અલ્યા એનું કોઈ કામ નહીં, ખોટા પનેરે બગાડવા, ટ્રસ્ટના પૈસા બચે ભલા મળે, ચો એની જરૂર છે?
સાચી વાત, આમ તો પૈસા
લે કભા.
હા, હવે આયોજન ચાલુ કરાવો, ગરબા ગાવાનું હડો.
હા,
જો પછી બીજો મોટો લાવો શું છે ખબર છે કે જે સારું રમશે ને એના પાછું ઇનામ છે.
હા, એવું
હોય એ તો ભણો લઈને આવે, તમે જોવો ખાલી.
શું રાખ્યું ઇનામમાં?
ઇનામ તો મારે જ લેવાનું મન કે, કેમ કે હું પેલા હે ને જવાનીમાં હું રમવા જાતો ગરબા.
પણ નોમ તો લ્યો, શાનું છે?
એ તમને હાલ ના કહેવાય, પછી તો કઈ દો મતલબ નહીં.
કભાજી,
સસ્પેન્ડ રાખવાનું, સસ્પેન્ડ.
હમ
મારા કાકો એવા નાચે એવા નાચે ને કે ઇનામ તો મારા કાકાને જ લાગશે. તમે તાર નાચીને બતાવ્યું એમ જેવું.
હા જયદીપ, આ ઇનામ તો મૂળ લઈને આવ્યો, જા માપડા જેવું રમીક્ષી નહીં રે.
હા, ના રમીએ કે. અને અમે મારા હવે કોલેજનો ટાઈમ થઈ ગયો, હું તો તમારા અંગાત માતાજીનું દર્શન કરવા તો હું જવું હવે.
હા તું જા, હાટ કોલેજ ના બગાડ.
તાર તમે બતાવજો માર જેવું થાય.
એટલે આ કોલેજો ખોટી કરાવો છે ને ખોટી ફીઓ ભરે, શું કલેક્ટર બનવાનો છે છોકરું?
ભણશે જ ને, ભણાવો તો નહીં ભણે.
મને તો કોઈ લાગતું નહીં, હમણાં ઓટલે બેઠું હોય જાય.
તમારા છોકરા રખડે બીજાની એ વાત કરો તમે આવું
હાર વડો હવે માથાકૂટ એઠી મેલો અને બધા ગોમવાળા આવે પણ ચાલુ કરાવો આપણે, બરાબર?
તો કરો હડો બધા.
હા પણ ભોણા નતો આવા દો.
પણ પણ મમ્મા તો ઘડી તમે વગાડો કે તમને નહીં આવડતું?
અલ્યા આવડતું હોત તો રોજના બે હજાર સાપુ એમ શું હું અત્યારે ગમે ત્યાં, પણ હવે મને ફાવતું નહીં.
સારું તારે.
એટલે જાતે સારું કોઈ નહીં.
હે
ટકા એને આયોજનમાં બહુ મોડું કરી નાખ્યું છે.
હા, બહુ એટલે બહુ આવે આ ભોણો હટ આવે તાર હારી વાત છે.
આટલું મોડું હોય ચેડે ચો મરે હે.
અલ્યા કપાજી કેમ દોડો છો તમે?
એટલે આ રિક્ષા ભોણો લાવ્યો.
હે
એટલે ભોણા, આ રિક્ષા એ નંબર રાશી હે?
અરે ભૈયા, ઇનામ જ રાખી છે. આપણે નવરાત્રીનું આયોજન નહીં કર્યું અમે?
હાચું કે ભોણા?
હવે જે ગરબા હારા રમશે એ રિક્ષા લઈ જશે. હારી હા
અરે અરે રિક્ષા તો રિક્ષા તો
આ તો આપણે જીત્યા વગર ના રહો.
હા ભાઈ, હવે હરખ તો મને વધારશે, પણ પેલા
અલ્યા ઓબા લોબા જીરો ગોડાલા થઈ જા તમે લોકો.
આ રિક્ષા તો મારે જીતવાની છે, પછી હું બજારમાં ધંધો કર્યો.
હું હું શું કહેતો હતો તો તમારે હું ઇનામ કેવું લાવેલું?
બગાડો
આ જો ઇનામ કેવું છે?
ના જબર કર્યું હો. પણ તમે
પણ ભોણા જો ભટજી બાજી આયોજન મસ્ત કર્યો ને ઇનામે જબર રાખ્યું, એટલે ઇનામ તો મારે જ લેવાનું.
હા
મને ગરબા તો રમતા આવડે જ છે. વગાડો હવે તાર.
અલા ભાઈ, અમારા આયોજનમાં કોઈ ખોમી ના હોય. શું કેવું મામા?
એટલે અમારા ગામનું કરી નાખો, આમ તો નંબર આવે છે. લે ભણાજી,
હા હા,
શું કીધું ભોણા?
અમે ગામનું સારું કરવા વાળા.
ચાલુ કરો ને.
હા હવે અમારે ભોળો વગાડે, મને તો ફાવતું ચો છે.
એટલે મામા તમે વગાડો કે હું વગાડું?
હા અલ્યા હું વાપર ભોળા વાત કહું, જો હું વગાડી છે તો આ લોકો પેલા પંદરસો લીધેલા પાછા ઘેર જતા રહે.
હા હા, હું વગાડું હેડો.
વગાડો જલ્દી વગાડો.
તો હવે બીજા બધા કેમ લાવ્યા હતા?
એ તો આબુ છે તાણ આવશે, આપણે ચાલુ કરો હડો.
હવે તમે આગળ થઈ જતો કે ભલે હું શું ફાવા પાછું.
એટલે ભાઈ મને વચ્ચે તો રહેવા દો.
હા તમે વચ્ચે વચ્ચે
પણ ભોણા, આ ઇનામ શું જીતવાનું?
હા, એટલે જે હારામ હારામ હારું રમશે ને એને ઇનામ મળશે. એ તો પછી હું ચોપડો લઈને આવ્યો છું.
હું શું કહું છું, ભૂખડા ઈ
હા એટલે વિકાસજી,
પણ તમે શું ઇનામ ને અમને તો ગામમાં ગણતા જ નહીં. અમે તમને
અલ્યા તમે આ જોવો કેવી લાઈ છે,
હા કેમ લાવી છે? મને હાંકવા આવવાની છે.
જે આમાં સારું રમશે અને હારામાં સારું રમશે એને આ મળવાનું છે ઇનામ.
હા આર્યો
હા
એટલે ભાઈ પચાસ હજાર તો અમે અમારા ઘરના કાઢ્યા છે.
તાર
હવે પોણા વાત કહું, હવે ખોટો ટાઈમ ના બગાડો, રિક્ષા મારે જ લઈ જવાને જીતી ને એટલે બગાડો તમે.
અલ્યા માથાકૂટ મેલન, તમે રમવાનું ચાલુ કરો, ઢોલ વગાડો.
એ બગાડો. તમે હોભળો તો ખરી, પેડા બીજા કોઈ લાયક નહીં લાય એમ.
હા
ઈ તો જે લઈ જાય આ લે વાત કરે છે પેલા
હા, જેની રિક્ષા થઈ પેડા હાલ છે ભાઈ.
તારે વાત કરે, બધું અમારી જોડે લઈ લેવું છે.
એટલે કોંતીજી બીજી વાત તો ભૂલી જાય, આ કલાકારનું કીધું, કલાકાર આયા નહીં હજુ.
હા આવશે આવશે કીધું છે, નહીં આવે
શું કહો છો?
આ કલાકાર
એટલે કલાકારની શું જરૂર છે? હું કહું ટહુક તો મોરલા જેવું કહું છું.
એટલે ભાઈ મોમા, આ વિક્રમ ઠાકોર હવે પેલા કોણ ગાતું?
હા આ ભાઈ જોડે આ હતો પેલા
તો તારે
તો ફોટો નહીં ફાળ્યો અમે તમારો કોઈ
તો એકવાર
એ તો શું હોય છે કે સાઈડમાં કદાચ દબી ગયા હોય ફોટા,
દાડો.
એમ નહીં
બાકી એક નંબર ગયે.
એ તો મેં વાપડા ભાઈ કેમેરા વાળાને કીધું છે કે આપણે ટીવી બીવી નહીં આવું.
મોમા સારું, હવે ગરબો મસ્ત સંભળાવજો મને.
અચ્છા હવે ચાલુ થાય એટલે કરો ચાલો ગોઠવાઈ જાઓ ભાઈ બધા હો.
વગાડો તા.
મોમા પેલા ગરબા તમે ઉઠાવો કે હું ઉઠાવું?
ના પેલા તો તમે જ ઉઠાવો ઢોલી હાથે,
હે
એવું છે?
હું પાછું અમારે ચાલો લોબુ ફાવે.
હા હડો.
તમે હોભળો તો ખરી,
હવે શું અભડાવું છે?
ભૂખ લાગે થોડો ખાવાનો પડ્યો તો હાલો તો પણ રમતા ફાવે.
અલ્યા મને શી ખબર, મને ક્ષેત્રમાં કૂતરા રોટલા નાખતો લેતા હોત.
તું તો આખો દાડો બગાડ્યો, હેડ ને રમવાનું કર હેડ.
એટલે પણ આમ ભૂખ લાગે તો ખાધેલો ને રમતા સારું ફાવે એમ.
એટલે
એટલે ભાઈ બધું આયોજન છે, હાલ તમે ગરબા રમો.
ના પણ હું શું કહું છું, આ શું અમારા માટે જ પેદા થયો છે, અમારું જ ખાવાનું.
પણ કાયમનો એવો છે ભૂખડ.
એમ નહીં, ઓને ઘેર કાઢજો, ઘેર કાઢજો. આ ખાવા ઓલો થઈને જ આવ્યો હોય મને ખબર હે.
એટલે સભા ચાલુ કરવાનું કર.
તું રમવાની માથા કૂટી રમવાનું કરવાનું.
બોલો અંબે માત કી જય.
માતા કી જય.
એ મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે.
એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. એ વર્તા હતા મનના મારા તે પૂરા કર્યા છે.
વર્તા હતા
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અને હેડ અંબાજી. અલા મામા હવે તમે વગાડો ઘડીક,
હા શું થયું? અલ્યા હું વગાડી છે બધા ઘેર જતા રે.
હવે જેવું વાગે એવું
અલ્યા મને માતાના કોઈ દાડો ફાઈ નહીં આવું તો મને પાવસ પણ
એ તો વગાડો ને ભાઈ.
કેમ બંધ કરો?
એટલે ભણા કાંક સાચો છે.
હું
ચાલુ કરો.
એટલે એ મમ્મી,
હા,
ગરબો તો ઉઠાવો.
અલ્યા ભોળા ભલે ફાવતું નહીં મને માતાના બસ હું નહીં પાવતું.
હે,
એટલે ભણા વગાડ તું.
એક કામ કર, હું ગઈ કાલ લાગુ પડતું આ ઢોલ તું વગર.
એવું કરવું પડશે તો ભાઈ હું તો બેહીને વગાડીશ.
ઉવે
લાવ.
આ બેન બગા
આ તું તાર બેહીન વગાડ, હું ગીન વગાડ, જે કામ કરું છું.
અલ્યા તમે મને ખાવાનું આલો, તમને હું બધું કરી નાખું એકલો.
હા, તારા માટે રહોડિયાર બધા મોકલાઈ જાય પછી ખાવાનું કરું તારા હારું.
લેખા
અલ્યા એ આ ગરબામાં લડ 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 ના કરો.
ખરેખર વાની ટિકિટ તો આપણે ખોટી લીધી છે આની.
ક્યારે
આ વાના ખોટા પૈસા ભર્યા આપણે.
એ બધું જવા દો. હડો, તમે ગરબો ઉઠાવો. કોઈ બી
સારું, હા હા
તો તો ખાવાનું લાયા તા મને ખબર આવે.
ઇનામ લેવાનું છે કે નહીં? નકર હું તો જઉં ઘેર.
અલ્યા
આ ભણા બે વગાડ.
વગાડ ને
હારું હડો.
હા હા ચાલુ કરો. હાલો હવે ભલે વગાડ તાળી બાળી પડે.
મહાકાળી હે પાવાવાળી, હે મહાકાળી, મહાકાળી ને કલ્યાણી હો મા, ચાંદો ઉગ્યા માયા. હે મહાકાળી
કાનપુરીમાં દોયું જોક માયા.
ચાંદો ઉગ્યા, લીલી લેબડી રે લીલો નાગર મેલનો ચોર, હે લીલી લેબડી રે લીલો નાગર મેલનો ચોર.
લે મામા,
આખો માહોલથી બગાડ્યો, આખો માહોલથી બગાડીને બેઠો.
લે દેવા દો, દેવા દો.
અલ્યા ધપી તો
આખા ગરબા બગાડ્યા.
ના, પણ હવે તમે એક તો આ તમારે એટલા જ હું તમારા ગામમાં કશું કરવા માંગતો નહીં.
એ કોંતીજી, આવું ના કરાય, તમારે નામ મરાય એને.
તો કોક સમજાવો તાણે.
એટલે પણ તારે તો ડફોળા કરવાના આવે છે આ બધા.
તમે મારા પંદરસો રૂપિયા લાવો, મારે નહીં રહેવું આ ગામમાં.
રે તું ને પંદરસો રૂપિયા વાત કરે છે, તારા તો ભવાડા કરવાના છે રમવા.
એટલે ઉભા એક મિનિટ, કોંતીજી. એટલે એ શાંતિ રાખ, છોડ છોડ.
પણ આ જાને લેતા રહે હાથમાં મારા.
એ તો ઉભા ઉભા. હું શું કહું છું, આ તમારે રિક્ષા જીતવાની છે કે નહીં?
ઉભા કોણ
રિક્ષા જીતવાની આખો માહોલ બગાડ્યા, ગરબાનો કોક કહી દો તાણે.
પંદરસો રૂપિયા અમે આલ્યા છે
બીજાને શું આલ્યું તો કુકા આલ્યા હતા.
તો મને શું ખબર હવે? ઓહો, એની ગરબામાં પગડી જવામાં હું શું કરું?
પણ
એટલે એ તો પગ તો એવો અડી જાય ભાઈ.
એટલે આ ગરબામાં તો એવું થોડું ઘણું ચાલ્યા કરે યાર.
એટલે મોમા, આ ખોટી વાત છે. અમે આ ભૂખડ ભૂખને મારે બધાને ધક્કા મારી મારે અમે પાડતો તો અમે.
એટલે હરખમાં આવે એટલે પગાડી ગયો છે.
વો વો ભાઈ, તો ગરબાનો હરખ હમને હોય.
હા, હેડો
હારું લે હળો, ટોણું નહીં બગાડવું, લે હળો.
હા હા, બસ
ચાલુ કરો
લે હા, કે ટોળું નહીં બગાડ તબેડી કે ટોળું નહીં બગાડું, બોલો.
એમ રાખો ને.
હવે ગરબા ચાલુ કરો, હેડો.
એમની પાઘડી તો ફેદાઈ ગઈ છે.
તમે તમે ચેડે રહો
એટલે કેવું મસ્ત હું નરેશ કનોડિયાનું ગીત ગાતો હતો, આ ડફોળો કર્યો આ લોકોએ.
હવે તમે નરેશ કન્યાનો નહીં, હિતુ કન્યુડિયાનો ગો, પણ ગો ખરા અને વગાડો.
એક કામ કરો ભાઈ વિકાસજી, તમે આગળ રહો, કોંતીજી ચેડે રાખો, પાછા લડ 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 કરશે.
હા
હવે મારી વાત એક વાપરો, આ નરેશ કનોડિયાના ગાવાના છે ગરબા ગાવાના છે?
હા, ના ગરબા ગાવાના હોય.
હા,
ભાઈ. જમાનામાં ગરબા તો હતા અને શું ખબર પડે? કાઢી મેલ દે ને.
એટલે પણ તું બંધ થાય ને ભાઈ.
હવે તમે ઓ ચેડે રહો, હવે આગળ હું રહું, પેલ મારે કરવાની છે, કેમ કે રિક્ષા મારે જીતવાની છે.
હા, એ વાત એ સાચી.
હા,
ચાલુ કર ને હેડ.
ઉઠાવો.
એટલે ભણા કોઈ ગાતું તમે ગા કા થોડુંક ગાવાનું તો ન કરી.
હે એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
એ
હા
ગરબા ગાવાના છે હોય સાહેબો નહીં કરવાનો ગોવાળીઓ.
એટલે પણ ગરબા તો આવે રે.
હા, ગરબા તો આવે ભાઈ. હારું હડો, હારું હડો.
એટલે આમાં શું છે, અરે ઘંટિયા ખા ખબર ના હોય.
એવું હારું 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 હડો.
હું આ શું થોડું નવું નવું ગો ને એટલે ફેર પડી જાય.
હે એમ
પંદરસો વસૂલ થાય એટલે વાર્તા પૂરી.
બીજું બીજું હડો.
અમારા પેલું આવું ચોય ના ગાતા, ગરબા ગાતા.
હા બીજું ગો.
હા તો ભાઈ ગરબો.
તું જતો રહે મારે.
હે
એ તું માથા કોટ ના કરે નહીં જોડે ખોટ.
લે ઓય રમો, મારી જોડે રમો.
હા કોઈ દીધી મારી ચેટલો
થઈ જાય ને ભાઈ, મારે ના મજા નહીં આવે પાછી.
આ એ તો હાલું બરોબર.
અલા
નહીં ગાવા ગરબા. શું કરે શું કરીએ લે?
એલા
અલા એ
બરોબર છે, બરોબર સો.
અલા એ
એલા મારી રિક્ષા તૂટી જાય શેટારો.
અલા અલા પણ મને શું કે
એટલે મારી રિક્ષા ફોડી નાખશે લડવા ને લડવા માર્યા.
અલા કોંતીજી, જ્યાં હો તો તમે ઢસમ કરીને ભય પડો છો તો અમે રમે છો ને.
આ ધક્કો મેલ્યું જવાને
અલા
માર બરોબર છે, પણ હાલ બરાબર છે, બરોબર બરોબર. અલા રેવા દો, રેવા દો. અલા એને છોડાવો, છોડાવો, એ છોડાવો.
લા ના લડાય આમ. અલા
એટલે આ કોણથી
અલા વિકાસજી, તમારે રિક્ષા લઈ જવાની છે?
તો એટલે તો લડું છું હું.
અલા તારા કરતો તો દારૂડિયા હારા.
તો હજી હારું છે, હું દારૂ પીને નહીં આવ્યો પાછો.
આવી રીતે રમવાનું હોય?
તો કરો ચાલુ કરો, મારે રિક્ષા લઈ જવાનું છે. ગરબા ચાલુ કરો.
સારું ભાઈ, હવે કોંતીજી શાંતિ રાખો. હવે ઇનામ લઈ જવાનું છે ને
હોય જ ના, એને તો લેવાનું જ છે ને તાણે.
હા લડીને તો તમને હું જબ્બર બે લઈ ના માલદી.
એમ નહીં, હાલ તો બોલો, હું કેવો રમતો હતો ગરબા.
હા તું તો એક નંબર.
એક નંબર.
મને માતાના આજ ખબરમાં નાતાના.
વગાડો.
અરે હવે કોઈ ગરબો આવડે બીજા કોઈ?
હા હવે જેટલા હતા લગભગ તો આવી ગયા છે.
હે
હવે તમે એક બે પડ્યા હો તો ખૂણામાંથી કાઢીને લગાવો.
અમે નહીં
હા કહો.
હા તો ગો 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 હડો ઉઠાવો. એ ગાય ને એના પછી તમે ગો તો તમે આગળ આવતા રહો.
હા
તમે આગળ આપતા રહો.
હા તમે હોય
એટલે એને આગળ ના રાખશો, મારે રિક્ષા લેવાની છે.
તું હવથી ચેડે જા ને.
લે હા
હજી ઢોલવાળા કંટાળે ઘેર તો તરત પછી શું રમશો?
કેમ જાતો રે?
તાર વાત કર, તમારે આવવાનો લડવા ઉપર વાત કરે ઉભા રહેતો છે.
એટલે મોમાં હું ઢોલ વાળો નહીં.
ભૂલી ગયો બંધ જ નહીં
આપણે
ચાલુ કરો.
ભોળો છે આપણે.
પણ હવે વગાડો. હા દોડો.
હાલો હવે કરો ચાલો.
એ કાળી ને કલ્લાડી હો માં અંબાજી ગરબો ઘૂમે છે.
કાળીને કલ્યાણી ગોરીમાં
અંબાજી ગરબો ઘૂમે છે.
હા હા,
શું થયું?
કોઈ નહીં કોઈ નહીં.
આ તો એવું ગીત લાગે છે.
એટલે મેં એટલે આવું તો કોકને બીવરાવે એવું કરો તમે અહીંયા.
અલ્યા પણ તો મારે થોડો ડસુરો રહી ગયો છે એટલે ઈ રહ્યો આવું આજ.
હા,
હા હા, ચાલુ કરો.
અરે પણ હું તો ગભરાઈ ગયો.
એ ગબરા ઉપર કુકડું બોલે, અંબે માના ધોમે બોલે કુકડું કુ.
એ કુકડું
હે બોલે મારી અંબે જય જય અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો,
જય જય અંબે.
હા હા, અંબાજી હેડો.
બોલ મારી અંબે
જય જય અંબે.
થાળી में પેડો, અંબાજી હેડો, કબરા ઉપર કુકડું, અંબાજી ઢોકળો, એક દો તીન ચાર,
અંબાજી. એક દો તીન ચાર.
અંબે માનો જય જયકાર.
અંબે. અલા પેલા ભાઈએ બંધ કર્યું જો.
હવે ગરબા થઈ ગયા છે
થઈ જાવ તો હળો થઈ જાવ ભાઈ, આવજો.
એમ નહીં? હવે ઇનામનું જાહેરાત પાડ દો જે હારું તમે.
અલ્યા પણ હું શું કહું છું ભણા, આ હું એને જો રેદુ ઈલા વાલે એક એક ધતિંગ કરી છે, રમ્યા છે રે.
હા, એ તો હું ઉપર ચડીને ઊભા હું
તમે ચાવી આલજો, રિક્ષા મારને લીધા ને.
જમ એટલે એમ થોડી હોય.
એટલે તારા ડોહા નહીં મેલી ગયા તને હાલી દે રિક્ષા વાત કરે.
એટલે હું ખાઈને પાછા આવું એમ.
હા
ઇનામમાં કરેલી છે, ચમ રિક્ષા લઈને જઈ એટલે તું
એટલે ખાઈને પાછા આવું એમ.
એમ નહીં, હવે તમે ના જાઓ, હું વગાડું.
જીત્યો છે?
હે, તો મોમાં એક ગરબો તો હું રમુક નહીં.
હોવે.
આ પેલું પેલા હું શું કહું, તો ગીત ગાઈ ના દારૂ વાળું.
હા, તમે ચેડે થઈ જાઓ.
હા,
એ તારું આસુ હામું રાખ. હા,
આમ આમ બરાબર બરાબર છે, જોઈ લે તમે
આમ રાખે હે.
એમ એમ બરોબર છે એમ. ચાલ
લા છડજો,
એટલે ફિટ કર.
બસ બસ, હવે તું ચાલુ ના કર, પેલા નેટ બંધ કર્યો છે હવે.
આ ધોતી લાકડી જો મારવાનું મારવા પણ બેહીન વગાડું. તમે કહો.
હારો ભણા ચાલુ કરી હેડ તાર હવે.
હું ચાલુ કરું.
હા હા,
એ ચાર પાંચ મૌડાના ફૂલડા લાયો, ચાર પાંચ મૌડાના ફૂલડા લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે.
આજે દારૂડો ગાળ્યો ઓ પીતો.
એક પીધો એક ગાળ્યો. હા હા,
એ આ દારૂડાનું કરવાનું છે કે ગરબા ગાવાના છે?
એટલે પોણા લોસા મારા આ ગરબીમાં આવા દારૂડિયા ગીત ના હોય.
ના ગવાય
તું ચો ડકો આ કરે છે.
એટલે પણ એક નંબર ચાલે એટલે હાલ વડો.
તમે આ ચાલુ રાખો, કોના ઉપર મને રમવા મારે ઇનામ જીતવાનું એટલે રમવાની મજા આવે એવી છે આ ગીત.
હા, ના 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 ભાઈ, ગરબો ગાવો પડે. હાલ વડો.
એટલે આ હું એક પીને આવ્યો હતો એટલે ઘડા હમણાં તમારે ગીતે સડત ને બધું સડત.
અલ્યા બનતા, તને ખબર છે આ ગરબા ગાવાના હમી રીતે ગાજી.
આ ગરબો નહીં.
એટલે હવે લડ્યા વગર હું વગાડું, તમે ગરબો મસ્ત કઈ નાખો એક.
ચાલુ કરો.
એટલે ઉભા રહો.
હા તમે આવતો.
એટલે મોમા કયું ગીત ગાઉં?
યાદ કર. હા, વચ્ચે ગાવો ગઈ નાખો, સારું લાગશે.
દારૂડો દારૂડો.
અલા બંધ કરી તું.
ના લે માતાજીનું.
ઓય
તો આપણે ગાશું.
હે ઉભા રહો ઉભા રહો.
અલા બરો ભાઈ, અમાર ભાઈ યાદ કરે, યાદ કરે.
હડો સાથી રે ઓ સાથી.
અલ્યા લો આવું તો કઈ કોણથી પાછા બગડશે.
હા હા ઉભા
એટલે તમે
અલ્યા મોમાન ભણા, આ તમને ગરબા ગાવા લાયેલા છે, સાથી ને હાથી વાંચો ગાવા લાયા છે.
રહો.
એટલે ભાઈને એને એમ કે કદાચ હાથી ગમ મગજમાં ફરી ગયો હોય એમ.
ના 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 વાત સાચી છે. હારું હડો.
હાથે નહીં, તમે હવે માતાજીનો ગરબો ગો, નકર પછી હું રમાવું તમે વગાડો.
ઓય આવતો રહો.
તમે હું આવતા રહો કપાજી
એ સોનાનો ગરબો માથે ધૂપ લાઈ ઢોણી.
સોનાનો ગરબો માથે રૂપ લાય
હે સોનાનો ગરબો માથે ધૂપ લાઈ ઢોણી.
હે સોનાનો ગરબા માથે રૂપ લાઈ ઢોળી.
હે ગરબો અંબાસી રે શોભતો રે હે માનો હે માનો હે માનો ગરબો સોનાનો ગરબો રૂપાનો ગરબો
એટલે ભોળા તો હારા નીકળ્યા છો.
સોનાનો ગરબો રૂપાનો ગરબો,
સોનાનો ગરબો રૂપાનો ગરબો.
સોનાનો ગરબો રૂપાનો ગરબો.
એ ઢોલી ઢોલ રે વગાડ દેવી જમવારે આવે. લે
એટલે પેલો જે માતાજી આવી જાય, એ ભલું કરજો, ભલું કરજો. એ સારું છે.
હારું કરજે.
અલે ભાઈ નવરાત્રીમાં તો આવે આવે. હડો સારું કરે માં હડો.
અરે માતાજી, પેલો અમારા ઘરે ભેંસ ખોવાઈ ગઈ ક્યાંથી જાય કે ચોક ક્યાં બ્લોકમાં છે એમ કે?
મારે રિક્ષા લેવાની છે.
હા હા, પણ મારે કોઈ ભેંસ હમણાં અઠવાડિયા પેલા ખોવાઈ ગઈ, ચોકડ ક્યાં દેશમાં છે ખબર છે?
અલ્યા ભિક્ષા લેવાનું કે છે.
એટલે મેં તો કીધું સાથી દારા બોલે માતાજી આવી છે.
એ હડો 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 હડો. એ ઢોલી વગાડ વગાડ વગાડ.
પણ ગોટ ખરા ગરબો ગો.
હે એ હવે મટકી મટકી
હા
મટકી
મટકી. હારું હડો. એટલે હવે તો ગમે ગીત ચાલશે ને મટકી તો.
આવ ચાલો ચાલ.
હારું હડો.
હા, આટલા ઘડી નતું ચાલતું, હવે ચાલ ચાલો કશો હતો.
એટલે આ તો મટકી.
પણ હું એ રમ્યા હો અંગારે,
હા હા, રમજે તું.
હા
મને આટલે વગાડવા દો,
હા વગાડો. એટલે બરોબર નહીં વાગતું. જો હવે વગાડે જો.
વગાડો ચાલ.
હા, પૂરું પૂરું પૂરું, હવે થઈ ગયું, હવે તો પતી ગયું.
એ મારા પૈસા લાવ, આ ઢોલ વગાડવાના.
ખુલ્લે કરે લીધા.
હા, એ તો મોડા
ના, હવે ગરબામાં એવું ના હોય.
હવે એમ એમ નહીં, હું હારું રમે એટલે હવે તારે મને આલ દો, હું રિક્ષા લઈ.
હવે ઇનામનું કોક કરો હડો.
હવે એ તો હું ડિસાઈડ કરીશ કે કને લઈ જવાની છે.
એ મામા વળા,
હા
તમે આમ કોઈ નાસ્તાનો વાસ્તાનો કોઈ આયોજન કર્યું કે નહીં કર્યું એમ?
એટલે આ નાસ્તાનું આયોજન કરતા જે હવે તું રિક્ષા જે જીતી જાય ને પછી એનું બધું કરો.
એટલે પણ આમ દવો થર્યા.
આ ખબર છે મને, ખબર છે, બરોબર ઊણું થયું તમારે.
કેવી રીતે જીતવાની છે?
તો હવે એ તો હું હવે અમે મોમન ભણા બે જોઈએ છે અને એક એકને બોલાવશે અને જોહા મને કે કયો સારું રમે, બરાબર છે?
તો હું રમવા માંડું.
હાલ નહીં તો ભણા આપણે લેતા એટલું બોલ પેન બધું લેતા.
હાલ નહીં ભાઈ.
એટલે આ નાચવાનું ઘણું થઈ ગયું છે ને, મને નાચી નાચી
તો હવે બસ કરી ઠપકા ઘણા કર્યા, હવે હરખી રમજો ને કે રિક્ષા જાહે.
રિક્ષા તો મારે જ જીતવાની છે.
હા હા, તું જીતી લે ને.
મામા, વારા ફરતી એક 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 ને રમાડો.
આ તું પે પૈસા મને પેલા હું એને બતાવું. એટલે જો આ રૂપિયા છે ને, આ જે રમશે ને માથે ફેરા કે આપણે ભિખારી નહીં પાછા પાછા અમે.
લો,
હોવે
અને આ પાછા અમારા ઘરના છે.
હોવે,
લાવ, હું હોટલમાં જાતા હું.
એટલે તારે નહીં તો કોમ કરતું.
એટલે
આ નામ લખો પેલા.
પેલું ક્યારે રાખવું મામા?
આ ભોળો મોણો કોણ છે આટલામાંથી ત્રણથી લે તમારામાં?
મો
હાલ ભૂખડને રાખો વિકલ્પ.
હા, તું તો હા એનો રાખો.
બોલ જ હું છું,
ના પેલો એને રમાડો તો.
આગળ જો મામા, મામા આવજો.
હા, જો રમજો સારું. શું કીધું?
તમે ઢોલ વગાડો ને ખાલી.
એ તો ઢોલ તો વગાડો છે.
ના ના, ચાલશે, ઢોલ ના વગાડવા તો એમ એમ લો.
હા, તોય ચાલશે, હમણાં ઘણું રમ્યા છે ઢોલ માથે.
પણ એમ ના મજા આવે, એમ પછી રમવાની મજા ના આવે હો.
ના ભાઈ, તું જંબા વાળી કરને.
હા, રિક્ષા જ લાવી છે ને આપણે તો કેવું.
તમે ભાઈ સાઈડમાં હતા પહેલા નંબર, એટલે ઓનો નંબર છે પેલો, તું આમાં.
ના ના, એ તો એને આલ્યું.
હા, તો સાઈડમાં આવતા બે.
કોણ આવશે પેલા?
હા, ગભાજી આવે.
તો વાત તો ગભાજી.
ગભાજી
એમ માતાજીના એટલે ભાઈ દર્શન કરી પછી નાચો. હડો, ઉભા રહો.
હોય
નંબર એક, કેટલી મિનિટ રાખવાની મામા?
બસ ચાચી ના રખાય, પંદર સેકન્ડ તો બહુ થઈ ગયા.
ના ના, ત્રીસ સેકન્ડ.
હા, ત્રીસ સેકન્ડ ડબલ.
અને આ નામ બોલજો.
કપાજી ગબાજી
કબાજી કબાજી,
હા, ગબાજી ગબાજી. હડો, ઉભા રહો. એટલે ફોન છે કોઈ જોડે?
ઓ સન
લાવજો.
મારો વિડીયો બનાવી દેજો.
એટલે ફોન. હા, જો
એટલે વિડીયોની વર્ડ. હવે ટાઈમ ચાલુ કરો. હડો, દર્શન કરી લો.
પૈસા કઈ.
હે માં અંબે, રિક્ષા મને આ લાગજે.
હડો, ટાઈમ સ્ટાર્ટ.
પૂરો એ ભાઈ, પૂરો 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 પૂરો.
પૂરો પૂરો ભાઈ, તારું પૂરો લક્ષણ અંદર આવી ગયું.
હવે બીજા નંબરમાં કોણ આવે છે?
બીજા નંબર કરો છે પહેલા.
કોંતીજીને લઈ લો. એટલે અચાનક હળવળ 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 થઈ રહ્યા છે.
આપણો આ તો લગભગ જાહે, તમે હારું ના જ પાછા.
ના કેવું પડે, રિક્ષા લેવાની મારે.
આ દર્શન કરતા આવજો.
હડો દર્શન કરો.
એ પણ હું જેવું રમ્યો
એ મારી આખી રિક્ષા પૈસા બધું મારા ખાતે કરાવી નાખી.
હા, તું તો ખતરનાક રમ્યો હો.
હડો ટાઈમ સ્ટાર્ટ. એ ટાઈમ પૂરો.
લાજી.
એટલે જબર રમ્યા હો, એક નંબર.
તું તમે તો કોંતીજી રમો તો મને માતાના એક મહિનો ના તારા હો.
આવડો હતો ને રમતો હતો.
હડો હવે છેલ્લે વિકાસજી રહ્યા.
હા ભૂખડ. અને હું શું કહું છું, આ પેલા અહીંયાનું પટાઈ જવું
હા, નંબર ત્રણ વિકાસજી ભૂખડ.
ભૂખડ.
ઉભા રહો ભાઈ, પેલા દર્શન કરી લો.
એ તમે તમે દર્શન કરો, તમે બે મૂર્તિઓ સાઈડમાં કરો, અહીંયા સાઈડમાં કરો. ઓય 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 બરો કે.
બસ દર્શન કરજો.
હે માતાજી, પેલા બે નાચીને જાય એમ તો લાગુ જ ના જોવે, નકર હું ગરબા રમવા નહીં આવું.
હડો હવે ભૂખડજીનો ટાઈમ સ્ટાર્ટ. ટાઈમ પૂરો.
હા, પૂરો થઈ ગયો ભાઈ, ટાઈમ પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો. એટલે મોમા હવે આપણે રહ્યા છે.
હા
હે મોમા, તમારે ભણો રમશે તો આ આયોજન કરેલું બધું માથા ના પડે?
હા, ચમ શાનું માથા પડે વાત કરે, એની ટિકિટ ભરેલી છે.
એટલે મોય પૈસા ભર્યા છે.
હા
ભરાતા
હોય
હા, એ તો રમશે તો એ તો જે સારું રમશે એટલે જાય, વાત કરો છો.
આવું મોમા.
હવે આવતા રહો. ક્યાં મામાએ પૈસા ઉલાડે?
અલા મોમાં પણ આમ પૈસા મેં લીધા તો સારું હતું ને,
તારે ના લેવાય વાત, આ તો તારી નજર ઉતારી કહેવાય.
તારે રિક્ષા લાલચમાં પૈસા ના લીધા મેં તો.
હા તો હવે આવી જાઓ, હલો તમે અહીંયા સાઈડ ભાઈ, તું સાઈડમાં રે. હાલો દર્શન કરતા આવજો તમે.
એટલે હોય તમે ટાઈમ ચાલુ કરજો, હું દર્શન કરી લઉં પછી.
ટાઈમ ચાલુ કરી ના તમે ના કરો, માં મિસ્ટેક થઈ જાય.
હું કરું.
જય મારી અંબે માં.
ચાલો હવે એ વચ્ચે આવતા બરોબર. હા હા ચાલો રેડી સ્ટાર્ટ. હા, અરે આ ભોળા ચો એવું કરે છે લેટવા પડો.
એ ટાઈમ પૂરો થઈ ગયો, ટાઈમ પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો.
કેવું રહ્યું મામા?
પણ તું લેટવા વાળા પૈસા તારે ચો ઉપાડવાના હતા? આ ગોમવાળાને કેવું લાગે કે લેટવા વાળા કરે છે.
એ વાત સાચી.
હા તો લા પૈસા મોટા લઈ લેજો.
મામા કોણ જીત્યું?
હે એ તો હવે હું મોમો ડિસાઈડ કરીશ કે કોણ જીત્યું છે, બરાબર હે?
કોણ જીત્યું?
એટલે ઉતાવળ કરજો ભાઈ, ભૂખ લાગી છે.
આ વોશે કેમેરા જેવી છે, કોણ સારું રમ્યું કોણ ના રમ્યું બધી ખબર પડે મને.
મારો જ નંબર આવશે.
હવે તમે બધા લાઈનમાં આવતા રહો છે. આ મકા મરો કે જો સૌથી પહેલા કયો નંબર હતો?
મારો.
કપાજીનો. કપાજી રિજેક્ટ.
જા
સાઈડમાં આવતા રહો તમે, સાઈડમાં આવતા રહો, સાઈડ જો.
જો ભાઈ ફેલ.
બીજો નંબર કનો હતો?
કોંતીજી.
કોંતીજી. કોંતીજીને થોડુંક જીત્યા છે.
હા, એવું?
ઓવે. લો, એ બે હજાર તમારું ઇનામ.
અને રિક્ષા ના લાજી?
તમારે રિક્ષા ના લાગી.
ના ભાઈ, તમે ગભાજીથી થોડું સારું ના એટલે બે હજાર આલ્યા હતો.
હમ હવે ત્રીજો નંબર કનો આવ્યો?
એટલે આ નંબર મારા નહીં તો મને ખાવાનું આલે.
હો તીરથ ભૂખડ અને અમારો ભણો. હવે બે માંથી વિજેતા છે.
હા.
હે?
બે માંથી કોઈક વિજેતા છે.
હું વિજેતા?
બીજે તમે નહીં, પેલા બે સાઈડ આવતા રહો. હવે કોણ વિજેતા છે એ તો મારો હાથ અત્યારે કરી છે, વિજેતા થશે. અમારો ઉતાવળ ના કરો.
જે અત્યારે એ હાથ અત્યારે કરે.
હા, જા, હું કરીશ કે કોણ વિજેતા છે.
હા હા.
બરાબર છે? એમ આમ પ્રાર્થના કરો કે કનો હાથ અત્યારે થાય એમ.
જય અંબે માં.
અમે તો પ્રાર્થના કરી દે, અમે રિજેક્ટ.
બરાબર છે વિકાસજી? લાવો.
હું તો મન ખબર હું જીતી ગયો.
જો આપણા તારે હરુપાન ક્યાં કરે છે?
હું જીતી નહીં ગયો.
એટલે એ તો જે જીત્યા હશે માર મોમો હાથ હજાર કરશે ભાઈ.
હા, હું કઈ ખોટું થોડી કરવાનો છું.
તો તારે એટલે બરોબર છે ને કોંતીજી?
જો
હા.
બરોબર બરોબર.
જો આપણી ગરબીમાં વિજેતા નંબર જે પણ થશે એ કોણ થશે?
<laughs> હું દેવાનો મોમા.
સારું ના તો થાય છે.
તો
મારા બેટા મોમાન ભણે કોઈ ગોલમાલ કરી છે.
એ તો ખબર પડી ગઈ.
એ
હા
ખાવાના તો આલો થોડાક.
હા, હાલવાના છે કે હવે નવરાત્ર આવતી નવરાત્ર શું કીધું?
એટલે મોમા હવે હું હું
હા,
એ પેડા બેડા પેડા કોક હાલતા જ દો.
હા એટલે હવ હવ ના ઘરે આવીને આલી જઈ.
હું એ જવા જોઈએ. અને હભો હભો, હવે તમે જો હવે ભણા ભાઈઓ, હા કોંતીજી વાત કહું.
એ મોમા હા.
જો આ નવરાત્રીમાં આપણે હારા મારું આયોજન કર્યું છે. આવતી નવરાત્રીમાં હું બોલેરો ગાડી લાવવાનો છું અને જીતવા તમે તૈયાર રહેજો. પાંચ હજાર ટિકિટ. શું કીધું? આવજો.
એ પણ તમે હફળો તો ખરી આમ.
હા,
આ ના ત્રીજો નંબર આવ્યો, બીજો મારો આવ્યો, હરખો આવ્યો, તો મને થોડાક તો આલે. અહીંયા તો બે હજાર રૂપિયા આલ્યા તમે.
પણ એ તો નાચા થોડું સારું, તમે થોડું રમણ ભમણ નાચ્યા ને એમાં લોચા.
પણ હું તંબુરો આલીને ગયા છો તો હું હજાર ડુફળીઓ આલી છે, એમાં તો જીતી ગયા, રિક્ષા તમે લઈ ગયા.
પણ એ તો હવે એમાં શું છે કોંતીજી કે જે સારું રમે એ તો વાત થઈ ગઈ હતી ને.
તમે નીકળો હડો હડો હવે આપણે હડો બોલી ગયા.